નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં નીકળનાર ભગવાન jagannathaji_rathyatra ને અનુલક્ષીને SOG પોલીસ દ્વારા શહેરની મુખ્ય બજારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા ચેકિંગ, કોમ્બિંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે. SOG પોલીસ દ્વારા આજે શહેરની મુખ્ય બજારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને સુરક્ષાને લગતી બાબતો અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.